સુરતના લિંબાયત વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં સંજયનગર સર્કલ પાસે આવેલા એન્જોય કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના સંચાલક અને શિક્ષક લલિત સોનાર વિરુદ્ધ 15 વર્ષીય વિદ્યાર્થિનીની છેડતી કરવા બદલ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આ ઘટનાને પગલે વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભય અને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બન્યો હતો. આ બનાવ અનુસંધાને જે બેન છે એમણે આવી અને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં બેને હકીકત એવી દર્શાવી છે કે એમની જે દીકરી છે, જે 15 વર્ષને 5 મહિનાની છે, એ દીકરી જે જગ્યાએ કોચિંગ જતી હતી એના કોચિંગના જે ટીચર હતા એના દ્વારા દીકરીની છેડતી કરવામાં આવી હતી. આ બાબતને લઈ પોલીસે તપાસ શરૂ કરી હતી. પહેલાં એફઆઈઆર નોંધી અને ત્યારબાદ જે આગળની કાર્યવાહી કરવાની આવે એ કરવામાં આવી હતી. જે ઘટના છે એમાં દીકરીએ એવું જણાવ્યું કે ગઈ 15 તારીખે આ દીકરી સાથે આ જે વ્યક્તિ છે આરોપી, એણે થોડીક એમના સાથે છેડખાની કરી હતી. છેડખાની કર્યા પહેલાં પણ અગાઉ પણ આવો જ પ્રકારનો બનાવ બન્યો હતો અને એ પ્રકારે દીકરીએ એવું પણ જણાવ્યું કે ગઈ જાન્યુઆરીમાં પણ આ જે કોચિંગ જે ટીચર છે એણે આ દીકરી સાથે બહારે ગયા હતા ત્યારે પણ છેડતીનો હરકત કરી હતી. હકીકત પોલીસને જે જાણવા મળી છે એમાં એવું પણ જાણવા મળ્યું છે કે જે દીકરી છે એને પહેલાં પોતે 10મા ધોરણ પછી આર્ટ્સ રાખવા માટે ટીચરને ફોન કર્યો હતો અને ટીચરે એને જણાવ્યું કે તું કોમર્સ રાખ, હું તને કોમર્સનું કોચિંગ પણ આપીશ. એ પ્રકારે એણે આ દીકરીને પોતાની અલગ સ્ટ્રીમ પણ બદલાવવામાં એને આવી રીતના મિસગાઈડ કરી હતી.
સર, કેટલી ગંભીરતા છે ઘટનાને લઈને, કઈ રીતે તપાસ?
ખૂબ જ સંવેદનશીલ બાબત છે આ, અને નાની દીકરી છે એની સાથે આ ઘટના બની છે. કેમ કે જે ટીચર પાસે એ ભણવા જતી હતી અને એણે એને પહેલાં તો મિસગાઈડ કર્યો અને મિસગાઈડ કરીને એને પોતાને ત્યાં કોમર્સમાં એડમિશન લેવડાવીને પોતાને ત્યાં કોચિંગ માટે બોલાવેલ અને કોચિંગમાં આ પ્રકારની હરકત કરી છે. દીકરીની ઉંમર નાની છે એટલે અમે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક આ તપાસ કરી રહ્યા છીએ અને જે આરોપી છે એને અરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને આગળની જે કાર્યવાહી હોય એ કરવામાં આવી રહેલ છે.
આ શિક્ષક દ્વારા અન્ય કોઈ વિદ્યાર્થી સાથે કંઈક આવું કર્યું હોય?
આ બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છીએ. અન્ય કોઈ પણ ભોગ બનનાર હશે તો અમે ચોક્કસ એના અનુસંધાને પણ જે પણ એવિડન્સ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
Sabir Saiyed, Divyang news, Surat.